નમસ્કાર મિત્રો. મિત્રો, વંડી ન ટપવાની સજા, વિમલ ચુડાસમાનો રસ્તો સાફ. શું હતો મુદ્દો, શું હતો કેસ, શું મળી રાહત, આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. વંડી ટપવાથી ફાયદો થયો હોય, વંડી ટપવાથી મંત્રી પદ મળ્યું હોય, કોંગ્રેસમાંથી ભાજપમાં આવે અને ત્યારબાદ મોટા મોટા પદ પર બેસે તેવા ઘણા કિસ્સાઓ છે. અને તેમાં તેવા પણ કિસ્સાઓ છે કે વંડી ટપીને મોટી ભૂલ કરી બેઠા, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ખતમ થઈ ગયા, પૂરા થઈ ગયા, તેવા પણ કિસ્સાઓ છે, તેવા પણ નેતાઓ છે. પરંતુ આજે વાત કરવી છે વિમલ ચુડાસમા વિશે. વિમલ ચુડાસમાનો એક કેસ અને અત્યારનું તેનું નિવેદન નિવેદન મોટી ચર્ચા જગાવી રહ્યું છે. શું છે એ નિવેદન? બે હજાર દસનો કેસ છે. આ બે હજાર દસમાં મિત વૈદ્ય નામનો વ્યક્તિ ફરિયાદી વિમલ ચુડાસમા સહિતના લોકો પર આરોપ લગાવે છે અને ફરિયાદ દાખલ થાય છે કે તેઓએ તેમના પર હુમલો કર્યો. વિમલ ચુડાસમા સહિતના ત્રણ લોકોએ તેની સાથે મારપીટ કરી, તેને માર માર્યો, મન ફાવે તેવા શબ્દો કહ્યા. મામલો આગળ ચાલે છે અને ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં છ મહિનાની જેલ વિમલ ચુડાસમાને થાય છે. વિમલ ચુડાસમા સોમનાથથી ધારાસભ્ય છે. વિમલ ચુડાસમા બે હજાર સત્તરમાં પણ ચૂંટાઈને આવ્યા હતા, બે હજાર બાવીસમાં પણ ચૂંટાઈને આવ્યા. વિમલ ચુડાસમાના પત્ની જલ્પાબેન ચુડાસમા નગરપાલિકાના પ્રમુખ છે ચોરવાડથી. વાત એ છે કે વિમલ ચુડાસમા પર આ કેસ ચાલતો હતો. સીધી વાત છે કે તમારા પર છ મહિનાની જેલનો કેસ ચાલતો હોય, છ મહિનાની જેલ પડી હોય તો તમે નગરપાલિકાની ચૂંટણી ના લડી શકો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ના લડી શકો. એટલે છેલ્લા લાંબા સમયથી એ ચર્ચા હતી અને વિમલ ચુડાસમા ભૂતકાળમાં નગરપાલિકા પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. આપણે ત્યાં પાલનપુરથી રેખાબેન ત્રિવેદી જેવા ધારાસભ્ય જે ચૂંટાઈને આવે છે અને સાથે નગરપાલિકાના પ્રમુખનું પણ કામ કરી ચૂક્યા હોય તેવા પણ ઉદાહરણ છે. ત્યારે આ પણ એક સૌરાષ્ટ્રનું ઉદાહરણ છે. વાત એ છે કે વંડી ન ટપી, આ કેસને લઈને સમાચાર સામે આવે છે. હાઈકોર્ટ તરફથી રાહત મળે છે અને રાહત એ છે કે હવે તેઓ નગરપાલિકાની ચૂંટણી લડી શકશે. ચોરવાડમાં તેમનું સ્વાગત કરવામાં આવે છે કોંગ્રેસ સમિતિ દ્વારા, લોકો દ્વારા. પણ વાત એ હતી કે હવે નગરપાલિકા, તે ધારાસભ્ય છે તો નગરપાલિકાની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી અને જિલ્લા પંચાયતની ચૂંટણી કેમ? પરંતુ તેઓ આવનાર સમયમાં લડવાના છે તેવું લાગી રહ્યું છે. તેઓ પોતાના નિવેદનમાં પણ બોલે છે, પણ તેમના નિવેદનમાં એક વાત એ પણ તેઓ બોલે છે કે ભારતીય જનતા પાર્ટીએ તેમને ખરીદવા માટે લાલચ આપી, ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે કહ્યું, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ન જોડાયા, આ માટે તેમને આ છ મહિનાની સજા પડી હતી. જે મામલો આગળ જતા હાઈકોર્ટમાં જતા દૂધનું દૂધ અને પાણીનું પાણી થયું અને તેને રાહત મળી છે. આપણે વિમલ ચુડાસમા વિશે વધુ વાત કરવી છે, કારણ કે વિમલ ચુડાસમાના પત્ની જલ્પાબેન ચુડાસમા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જુનાગઢ લોકસભા બેઠકમાં રેસમાં પણ હતા. વાત એ પણ છે કે વિમલ ચુડાસમા પર જેણે ફરિયાદ દાખલ કરી હતી મિત વૈદ્ય નામના વ્યક્તિ, તેનું rajesh chudasama અત્યારના સાંસદ સાથે પણ નામ સામે આવતું રહ્યું છે. આ તમામ બાબતે વાત કરીએ આ પહેલા આપ એ સાંભળી લો કે વિમલ ચુડાસમાએ શું કહ્યું.
ફરિયાદ ખોટી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલી. એ સમયે મને ભાજપમાં લેવા માટે થઈને આ ફરિયાદ કરવામાં આવેલી હતી અને મેં ભાજપમાં જવાની મનાઈ કરેલી અને ખોટી રીતે સરકાર એમની હોવાના કારણે ભારતીય જનતા પાર્ટીના લોકો, આગેવાનો દ્વારા અને પક્ષના હોદ્દેદારો દ્વારા એ મારી ઉપર ખોટી રીતે ચોરવાડ શહેરમાં ફરિયાદ કરવામાં આવેલી હતી અને એ ફરિયાદના આધાર ઉપર માળિયા કોર્ટે મને છ મહિનાની સજા ચેપ્ટર કેસ ઉપર કરવામાં આવેલી હતી અને એ એ કેસને અમે સેશન કોર્ટ કેશોદમાં તે અપીલ માટે ગયેલા, ત્યાં મને જામીન પણ આપેલા કે જ્યાં સુધી આમનો ચુકાદો ન આવે ત્યાં સુધી ત્યાં સુધી નવો ચુકાદો ન આવે ત્યાં સુધી આમાં કંઈ આગળ કાર્યવાહી ન થઈ શકે. અને આજે એ કેસ કેશોદ કોર્ટમાં ચાલુ છે અને એમાં છ મહિનાની જે સજા પડેલી હતી, કાયદો એવું કહે છે, નગરપાલિકાનો અધિનિયમ એવું કહે છે કે કોઈને પણ છ મહિનાની સજા હોય તો એ નગરપાલિકાની ચૂંટણી ન લડી શકે, તાલુકા પંચાયત ન લડી શકે, જિલ્લા પંચાયત ન લડી શકે, અથવા કે તે નગરપાલિકાનો સભ્ય હોય, નગરપાલિકાનો પ્રમુખ હોય કે તાલુકા પંચાયતનો પ્રમુખ હોય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ હોય તો તે હોદ્દાઓ તેમને હોદ્દાઓ પરથી દૂર કરવામાં જ્યાં સુધી સ્ટે ન મળે ત્યાં સુધી. એટલે નગરપાલિકાની ચોરવાડ ચૂંટણી આવી રહી હતી. વીસ વર્ષથી હું ત્યાં નગરપાલિકાના ત્રીજા વોર્ડમાં લોકો મને ચૂંટાઈને મોકલે છે અને હું સભ્ય તરીકે પણ છું અને પ્રમુખ તરીકે પણ ચોરવાડ વિસ્તારના લોકોએ મને સેવા કરવાનો મોકો આપેલો અને ચોરવાડના વિસ્તારના લોકો ઈચ્છતા હતા કે ફરી હું ચૂંટણી લડું, એના માટે થઈ અને મેં સેશન કોર્ટમાં કેશોદ સ્ટે માટેની અપીલ કરી, ફરી ચૂંટણી લડવા માટેની અપીલ કરી. આ આ ચૂંટણીમાં મારા વકીલ તરીકે હાઈકોર્ટના વકીલ બી એમ મંગુકે સાહેબ, વકીલ બેલાબેન પ્રજાપતિ, દેવલભાઈ, ડાભી કાકા, હીરાભાઈ ભાદરકા, જિજ્ઞેશભાઈ સેવડા, આ તમામે ખૂબ મહેનત કરી અને ત્યાં સાચી હકીકત કોર્ટની સામે મૂકેલી અને એના કારણે મને કોર્ટે આજે ચૂંટણી લડવા માટેની મંજૂરી આપી દીધી છે. અને મને ન્યાયતંત્ર ઉપર ખૂબ જ ભરોસો હતો અને એ ખૂબ જ ભરોસો હતો અને મને વિશ્વાસ છે કે ન્યાયતંત્રમાં સાચાની જીત થશે અને ન્યાયતંત્ર ઉપર મેં ભરોસો રાખેલો અને ન્યાયતંત્ર ઉપર હંમેશા મારો ભરોસો છે. એટલે આ આ જ્યારે ગામ ચોરવાડ શહેરના લોકોને ખ્યાલ પડી, કારણ કે ઈચ્છતા હતા એ ખૂબ આવતા કે તમારે તો ચૂંટણી લડવી પડશે અને લોકોની ઈચ્છા હતી, ચોરવાડ શહેરના લોકોની ઈચ્છા હતી અને એ માટે કોંગ્રેસ સમિતિ અને ચોરવાડ શહેરના તમામ આગેવાનો દ્વારા મારું સ્વાગત કરવામાં આવ્યું. ઢોલ શરણાઈ આતિશબાજીથી સ્વાગત કરી અને આતિશબાજીથી આ જીતને ઉજવવામાં આવી.
આપણે સાંભળ્યું કે વિમલ ચુડાસમા આ કેસને લઈને શું બોલ્યા, કેસને લઈને તેમણે શું કહ્યું. વિમલ ચુડાસમાની ચર્ચા એટલા માટે પણ સમયે સમયે થતી રહી છે કારણ કે સૌરાષ્ટ્રમાં એકમાત્ર કોંગ્રેસી ધારાસભ્ય બચ્યા છે અને તે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે તેવી વાતો ભૂતકાળમાં વહેતી થઈ ચૂકી છે. વિમલ ચુડાસમા રાજેશ ચુડાસમાને મદદ કરે, rajesh chudasama વિમલ ચુડાસમાને મદદ કરે તેવા પણ આક્ષેપો ભૂતકાળમાં કોંગ્રેસના જ નેતાએ કર્યા છે અને લોકસભા ચૂંટણીમાં પણ વિમલ ચુડાસમા સામે શંકાની નજરે જોવાતું હતું પરિણામ બાદ. પણ વાત એ છે કે વિમલ ચુડાસમાની સામે ફરિયાદ કરનાર વ્યક્તિ શું ખરા અર્થમાં સાંસદ rajesh chudasama સાથે તે સમયે જોડાયેલો હતો, તેનો નજીકનો હતો, તેના કહેવાથી આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તેના કહેવાના કહેવાથી જ આ આ મામલો અત્યારના શાંત થયો છે, એ પણ એક સવાલ છે. વિમલ ચુડાસમા આવનાર સમયમાં શું નગરપાલિકા ચૂંટણી લડશે? તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ ના લડી શકાય, આ સ્થિતિમાં એ શું કરવા જઈ રહ્યા છે? શું બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં વિમલ ચુડાસમાના ઘરના જલ્પાબેન ચુડાસમા ટિકિટ કોંગ્રેસની લઈ જશે અને લડશે? આ પણ એક સવાલ થઈ રહ્યા છે, કારણ કે ભૂતકાળમાં પણ જલ્પાબેન ચુડાસમાને લઈને સવાલો થતા રહ્યા છે. તેઓ લોકસભા ચૂંટણીમાં પણ એક ચર્ચિત ચહેરો હતા જુનાગઢ લોકસભા બેઠકમાં. એટલે કે આ અલગ અલગ સવાલો થઈ રહ્યા છે, પરંતુ વિમલ ચુડાસમાને હવે રાહત મળી છે. વિમલ ચુડાસમાનો આ ભૂતકાળનો કેસ હતો. વિમલ ચુડાસમા હવે આવનાર સમયમાં શું કરવા જઈ રહ્યા છે એ કદાચ તેમને ખબર છે. તેઓ નગરપાલિકા સામાન્ય રીતે તમે કાઉન્સિલર એટલે કે કોર્પોરેટરની ચૂંટણી તો લડી શકો, નગરપાલિકા પ્રમુખની ચૂંટણી ત્યારબાદ એટલે કે વિમલ ચુડાસમા હવે આવનાર સમયમાં નગરપાલિકા પ્રમુખ બને છે કે નહીં તેના પર પણ નજર રહેશે. આમ તો તે તે વિસ્તારનો સોમનાથ વિધાનસભાનો એક મોટો ચહેરો છે. સત્તરમાં પણ જીતવું અને બાવીસમાં જ્યારે એકસો છપ્પન બેઠકો આવે એ વચ્ચે વિમલ ચુડાસમાએ પોતાની બેઠક કાયમ રાખી અને જીતી ગયા, એ પણ મોટી વાત છે. આપણે ઘણા દિગ્ગજો જોયા કે જેમણે વંડી ટપી પક્ષ પલટો કર્યો. અર્જુનભાઈ મોઢવાડિયા હોય, અમરીશ ડેર હોય, આ સાથે અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, આ સહિત આ તો મેં તમને બે ચાર મોટા નેતાની વાત કરી, આ સહિતના નેતાઓ હમણાં જ તે જે પેટા ચૂંટણી યોજાય પછી ખંભાતના ધારાસભ્ય હોય, એટલે એ પછી માણાવદરના ધારાસભ્ય હોય, આ તમામ લોકોએ પક્ષ પલટો કર્યો. પરંતુ કેટલાય નેતાઓ વિશે આજની તારીખે પણ ચર્ચાઓ થતી રહી છે. જેમ કે અમરીશ ડેર છે, તો અમરીશ ડેર કોંગ્રેસના પ્રથમ હરોળના નેતા હતા, એક એવા પ્રવક્તા હતા કે જેના બોલવાથી ભારતીય જનતા પાર્ટી દોડતી થઈ ગઈ, તેમને સંગઠનમાં આજની તારીખે પણ સ્થાન નથી આપવામાં આવ્યું. અર્જુનભાઈ મોઢવાડિયા ધારાસભ્ય તો હતા જ તે, તો પક્ષ પલટો કરીને આવ્યા શું કામ? મંત્રી બનવાનું કદાચ પ્રોમિસ હોઈ શકે, પરંતુ હજુ સુધી બનાવ્યા નથી. સીજે ચાવડા પણ કોંગ્રેસમાં એક સિનિયર નેતા હતા, ધારાસભ્ય હતા, ત્યાં ત્યાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, ધારાસભ્ય બન્યા, પરંતુ ધારાસભ્ય સિવાય એમની પાસે અત્યારે કશું નથી. હાર્દિક પટેલ પણ ધારાસભ્ય બની ગયા છે, અલ્પેશ ઠાકોર પણ ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીમાંથી, પરંતુ તેઓ પણ મંત્રી નથી બન્યા. આ આ તમામ ચર્ચાઓ વચ્ચે ઘણા નેતાઓ તેવા પણ છે કે તેઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ત્યારબાદ પછતાઈ રહ્યા હોય, એની પણ એક મોટી યાદી છે, એનું પણ એક લિસ્ટ છે આખું. એટલે કે વાત એવી છે કે આ તમામ ચર્ચાઓ વચ્ચે ફરી એક વખત ભરતી મેળો કે જે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં c r patil એ શરૂ કર્યો હતો અને ખૂબ જ લોકો કોંગ્રેસના આવ્યા, કાર્યકર્તાઓ આવ્યા, એ પછી પૂર્વ ધારાસભ્યો હોય એ પણ આવી ગયા અને આ સહિત બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી લડવામાં આમ આમ છતાં પણ બનાસકાંઠા ગયું. એટલે કે આ પ્રકારની સ્થિતિ છે. વિમલ ચુડાસમાએ ખુલીને કહી દીધું છે કે હું ખરીદાયો નહીં, હું ભાજપમાં જોડાયો નહીં, એટલા માટે મારા પર કેસ કરવામાં આવ્યો. તો શું જે લોકો જોડાઈ ગયા ભારતીય જનતા પાર્ટીમાં, જે લોકો વંડી ટપી ગયા